તો મારી બહેનો, તમે કંઈક નવું અને અલગ જ વસ્તુ પહેરવાની જો ઈચ્છા ધરાવતા હોય ને, તો તમારી હાટુ તને છે ને એક જબરદસ્ત વસ્તુ લાવ્યો છું. નહીં નેકલેસ નહીં ચોકર, બેયનું કોમ્બિનેશન કર્યું છે અને એમાં હેરિટેજ વસ્તુ ઉમેરી દીધી છે, એટલે અલગ જ વસ્તુ, જબરદસ્ત આઈટમ. જુઓ, પહેલી જ આઈટમ તમને બતાવું ને તમારી આંખું ફાટી રહે એવી આઈટમ છે આ. જોતા જ ગમી જાય ને એવી આઈટમ છે આ. એકદમ મસ્ત પ્રોપર કુંદનનું કામ કરેલી આઈટમ રહેવાની છે અને બ્રાસ મટીરિયલ રહેવાનું છે અને પોલિશને 3થી 4 વર્ષ સુધી કાંઈ થવાનું નથી, આવું ને આવું જ રહેશે. એની બુટીની વાત કરું ને તો જો આ એની બુટી છે, નીચે ગ્રીન મોતીનું બંધાઈવાળું કામ આવવાનું છે. જો આ ડિઝાઇન ઉપર નજર કરો એકવાર, લાઇટ પિંક મોતી નીચે જો તમે, મોરલાવાળું પેન્ડલ રહેવાનું છે અને જોતા જ ગમે ને એવી ડિઝાઇન. એની બુટી જો મારા કાને રાખો, લાગશે મસ્ત. જો આ કુંદનમાં ત્રીજી એવી ડિઝાઇન એકદમ પરફેક્ટ અને જોરદાર ડિઝાઇન રહેવાની છે અને એકદમ હેવી ડિઝાઇનનું છે આ. સારું અને ક્વોલિટીવાળું જેને પહેરવું હોય છે ને એને પહેલાં પસંદ આવશે આ વસ્તુ. એની બુટી જો, બુટીની સાઇઝનો હું તમને આઈડિયા અપાવું. જુઓ આ મારો હાથ છે, હવે એની હથેળીમાં ફિટ થઈ જાય છે બુટી. જુઓ અવડી બુટી રહેવાની છે, કાને રાખું તો તમને આઈડિયા આવે, અવડી બુટી છે. મસ્ત હેવી કામ કરેલું છે કુંદનનું. જો નવો કન્સેપ્ટ સાથેનો નેકલેસ આખો મસ્ત, નીચે બાજરી ઘૂઘરી છે, ક્રિસ્ટલના મોતી છે, વ્હાઇટ મોતી છે, ગ્રીન મોતી છે. અને આ પીસ એવા છે ને બેનું કે આમ ભગવાન કેમ ઘણા માણસોને ઘણા લોકોને આમ નિરાયતે બનાવી, એમ આ બધા નિરાયતવાળા પીસ છે. આ બધા જોઈ વિચારીને બનાવેલા અને એકદમ પ્રીમિયમ કામ કરેલા પીસ છે. સિમ્પલ સોબર જો જેને પહેરવું હોય ને તો એની માટેની આ ડિઝાઇન છે.
કુંદનની બુટીનું મસ્ત કામ કરેલું છે અને હેવી ફિનિશિંગવાળું કામ આવશે. અને હવે નેકલેસ જે તમને બતાવું છું ને એ આપણે મંગળસૂત્રમાં વાપરેલું છે અને તમારે આપણે લોંગ સેટમાં આવ્યું હતું, પણ આ વખતે આપણે નેકલેસમાં બનાવ્યો છે. જો તમે આ પેન્ડલને આપણે નેકલેસમાં બેસાડેલું છે અને જબરદસ્ત વસ્તુ તૈયાર થઈ છે. તમને જોતા જ ગમી જાય ને એવી ડિઝાઇન છે આ. તો મારી બહેનો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી લેજો, કમેન્ટ કરજો કેવું લાગ્યું કલેક્શન તમને, કારણ કે અમારી ત્યાં રોજે રોજ નવું આવશે ને રોજે રોજ નવા વિડીયો મૂકતા રહેશું અમે યુટ્યુબમાં. તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી જ રાખજો, તો તમને ખબર પડશે નવું શું શું આવે છે. અને ફટાફટ તે વિડીયોને શેર કરો, આજુબાજુવાળાને બધાને મોકલો, ખબર પડે આવું કલેક્શન આવ્યું છે. જો તમારે ઓર્ડર દેવો હોય ઓનલાઈન તો નીચે નંબર આપ્યો છે ડિસ્ક્રિપ્શનમાં, એમાંથી ગમે એ નંબરમાં તમે ઓર્ડર કરી શકો છો. અને જો રૂબરૂ લેવું હોય તો આવી જાજો અમારા શોરૂમ ઉપર, એનું એડ્રેસ આપણે નીચે આપેલું છે.